નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બંધારણ વિષયની લેક્ચર સિરીઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. લાસ્ટ લેક્ચરમાં આપણે કમ્પ્લીટ કર્યું હતું બંધારણનો ભાગ બે, નાગરિકતા. આ વિડીયો લેક્ચરની અંદર આપણે જોઈશું બંધારણનો ભાગ ત્રણ, મૂળભૂત હકો, આર્ટિકલ નંબર બારથી પાંત્રીસ. મૂળભૂત હકો બોલો કે મૂળભૂત અધિકારો બોલો કે ફંડામેન્ટલ રાઇટ્સ બોલો, ત્રણેય એક જ છે. એની જોગવાઈ છે આર્ટિકલ નંબર બારથી લઈને પાંત્રીસ સુધી. આની અંદર સૌપ્રથમ આપણે જોઈશું કે આ મૂળભૂત હકો છે શું અને તેનું મહત્વ શું છે. તો શરૂઆત કરીએ. મૂળભૂત હકો એટલે શું? મૂળભૂત હકો તો નાઇન્ટીન ફોર્ટી સેવન પહેલાં ભારત એક ગુલામ દેશ હતો અને ગુલામ દેશ હોવાના કારણે અંગ્રેજો જેવું છે એવો કાયદો ભારતની અંદર બનાવ્યો. એ લોકો ક્યારે પણ એ નહીં જોવા જાય કે શું ભારતના લોકોને આ કાયદાથી કોઈ અસર થશે કે નહીં. એ લોકોને એક જ વસ્તુ હતું કે બસ આપણું ફાયદો થવો જોઈએ, એટલે કે અંગ્રેજોનો ફાયદો થવો જોઈએ. પણ નાઇન્ટીન ફોર્ટી સેવન પછી જ્યારે ભારત આઝાદ થયું તો બંધારણ ઘડતા સમયે બંધારણના ઘડવૈયાએ તો એમ કીધું કે ભાઈ, અમે તો અત્યારે સારું વિચારી રહ્યા છીએ, પણ શું આગામી આવનારી સરકારો જે છે એ ભારતના નાગરિકો વિશે સારું વિચારશે કે નહીં? અને એના માટે બંધારણના ભાગ ત્રણની અંદર, એટલે કે ભાગ એકમાં દેશ, ભાગ બેમાં ભારતના નાગરિકો અને આ ભાગ ત્રણની અંદર તાત્કાલિક નાગરિકોના હક્કો શું હશે એ મૂકી દીધું. તો આ હક્કો એવા હક્કો છે જો ભંગ થાય તો સીધે સીધું સુપ્રીમ કોર્ટમાં જઈ શકાય. ક્લિયર? તો એ તમામ બાબતો આપણને આ ભાગની અંદર જોવાનું છે. તો સૌપ્રથમ આપણે એનું ડેફિનેશન જોઈએ કે મૂળભૂત હક્કો એટલે શું. તો અહીંયા લખ્યું છે કે દેશના નાગરિકોના આર્થિક, માનસિક, નૈતિક અને ભૌતિક વિકાસ માટે જે હક્કો મૂળભૂત છે તે હક્કો મૂળભૂત હક્કોના સ્વરૂપમાં દેશના નાગરિકોને આપવામાં આવે છે. આર્થિક વિકાસ, માનસિક વિકાસ, નૈતિકતામાં વિકાસ, શારીરિક એટલે કે ભૌતિક વિકાસ, એ વિકાસ માટે જે સૌથી અગત્યના મહત્વના હક્કો છે એ તમામ હક્કો જે છે એ મૂળભૂત હક્કોના સ્વરૂપમાં ભારતીય નાગરિકોને આપવામાં આવે છે. આ હક્કોનું મહત્વ એ છે કે આ હક્કોના ભંગ બદલ કોઈ પણ વ્યક્તિ સીધે સીધું highcourt અથવા સુપ્રીમ કોર્ટમાં જઈ શકે છે.
શું થાય છે? સામાન્ય તમે કોઈ બે લોકો વચ્ચે વિવાદ હોય તો તમે શું કરો છો? તો પોલીસ સ્ટેશનમાં જાઓ છો, કેસ થાય છે, ત્યારબાદ એ કેસ જાય છે નીચલી કોર્ટોની અંદર, જેટલી સજા ધરાવતો કેસ હોય એના આધારે કોર્ટોમાં જાય છે. પણ જો આ હકોનો ભંગ થાય તો કોઈ પોલીસ સ્ટેશનમાં કે નીચલી કોર્ટમાં જવાનું નથી, સીધે સીધું highcourt કે સુપ્રીમ કોર્ટ જે બંધારણીય કોર્ટો છે એમાં જઈ શકાય છે અને એ કોર્ટ એ હકોને પાછું આપવા માટે એક હુકમ બહાર પાડે છે, જેને કાયદાની ભાષામાં રીટ કહેવામાં આવે છે. તો એ હુકમ વિશે આપણને સમજવાનું છે. એ જ લખ્યું છે કે કોર્ટ તે હકોને પાછું આપવા માટે એક હુકમ બહાર પાડે છે, જેને કાયદાની ભાષામાં રીટ કહેવામાં આવે છે. આર્ટિકલ બત્રીસ આવશે તો આપણે સમજીશું શું હોય છે. જો સામાન્ય ભાષામાં કહી દઈએ કે સુપ્રીમ કોર્ટ, highcourt ને ખબર પડે કે કોઈ પણ વ્યક્તિ કે કોઈ સંસ્થાનું જો મૂળભૂત હકોનું ભંગ થયું હોય તો એક હુકમનામું બહાર પાડે છે. આ જે હુકમનામું છે એને કાયદાની ભાષામાં રીટ કહેવામાં આવે છે. તો યાદ રાખજો મિત્રો કે દેશના લોકોના આર્થિક, માનસિક અને નૈતિક કે ભૌતિક વિકાસ માટે જે હકો જરૂરી છે તે હકો મૂળભૂત હકોના સ્વરૂપમાં ભારતીય નાગરિકોને આપવામાં આવે છે. આ હકોનું મહત્વ એ છે કે આ હકોના ભંગ બદલ સીધે સીધું highcourt કે સુપ્રીમ કોર્ટનો સંપર્ક કરી શકાય છે. કોર્ટ તે હકોને પાછું આપવા માટે એક હુકમ બહાર પાડે છે, જેને કાયદાની ભાષામાં રીટ કહેવાય. કુલ પાંચ પ્રકારની રીટની જોગવાઈ છે સુપ્રીમ કોર્ટ સુપ્રીમ કોર્ટ જે બહાર પાડી શકે છે અને highcourt તો ઘણી બધી રીટ બહાર પાડશે. એ બધી બાબતો આપણે આગળ સમજીશું. અત્યારે જોવાનું છે કે આ મૂળભૂત હકોનો ઇતિહાસ શું છે. વન બાય વન એ આખો ઇતિહાસ જોઈએ, એટલે કે મૂળભૂત હકોનો ઇતિહાસ. તો સૌપ્રથમ ક્યાં આની ચર્ચા થઈ હતી કે દેશના લોકો માટે એક મૂળભૂત હકો હોવા જોઈએ? તો એનું શરૂઆત થાય છે બારસો પંદરથી ઇંગ્લેન્ડના મેગ્ના કાર્ટા નામક કાયદાથી. જો અહીંયા લખ્યું છે બાર ઈસવીસન બારસો પંદર મૂળભૂત હકોના વિચારની શરૂઆત બારસો પંદરમાં બ્રિટનના મેગ્ના કાર્ટાથી થઈ હતી. મેગ્ના કાર્ટા મિત્રો આ એક કાયદાનું નામ છે, એક કાયદાનું નામ છે જે બ્રિટનમાં ઘડવામાં આવ્યું હતું. આ જે કાયદા છે એ કાયદાની અંદર બ્રિટનના નાગરિકો માટે હકોની જોગવાઈ થઈ હતી. ક્લિયર? તો એમ કહી શકાય કે મૂળભૂત હકોની શરૂઆત કોણે કરી હતી? તો બ્રિટને પોતે. પણ જ્યારે ભારતને આપવાની વાત થઈ તો એ લોકોએ નહીં આપ્યું. આપ્યું તો એવા હકો આપ્યું કે જેનો કોઈ અર્થ નથી અથવા તો તેનો અમલ નહીં થતો હતો. ઓકે, તો યાદ રાખજો કે ભારતમાં મૂળભૂત હકોનો શરૂઆત ક્યાંથી થાય છે? તો બ્રિટનની અંદર મેગ્ના કાર્ટા નામક કાયદાથી થાય છે. હજુ જોઈએ પછી ક્યાં ચર્ચા થઈ હતી, કોણે પોતાના બંધારણમાં સૌપ્રથમ સમાવેશ કર્યો હતો?
અને ભારતે ક્યાંથી લીધું છે? તો યાદ રાખજો, અમેરિકા. એ જ વસ્તુ અહીંયા લખ્યું છે કે સત્તરસો એકાણુંમાં આ વર્ષે અમેરિકાના બંધારણમાં મૂળભૂત હકોને અધિકારપત્રના સ્વરૂપમાં સામેલ કરવામાં આવ્યું હતું. તો જ્યારે અમેરિકાનું બંધારણ ઘડવામાં આવ્યું તો અમેરિકાના બંધારણની અંદર જેવી રીતે અહીંયા ભાગ ત્રણમાં મૂળભૂત હકો છે, ત્યાં એવી રીતે અધિકારપત્રના સ્વરૂપમાં સામેલ કરવામાં આવ્યું હતું. અને ભારતે પણ ક્યાંથી લીધેલ છે? અમેરિકાથી. ક્લિયર? તો બે પ્રશ્નોનો જવાબ એક રીતે કે વિશ્વમાં સૌપ્રથમ કયા દેશે પોતાના બંધારણમાં મૂળભૂત હકોને સ્થાન આપ્યું હતું? તો યાદ રાખવાનું છે અમેરિકા. ભારતે મૂળભૂત હકોને ક્યાંથી અપનાવ્યું છે? તો અમેરિકા. ક્લિયર? હજુ જોઈએ, ભારતમાં આની શરૂઆત ક્યારે અને કોણે કરી હતી? તો અઢારસો પંચાણુંમાં આ વર્ષે ભારતમાં મૂળભૂત હકોની સૌપ્રથમ માંગ સ્વરાજ વિધેયકમાં કરવામાં આવી હતી. બંધારણના ઇતિહાસમાં તમને સમજાયું હતું કે અઢારસો પંચાણુંમાં બાલ ગંગાધર તિલક દ્વારા સ્વરાજ વિધેયક, સ્વરાજ ખરડો અથવા તો સ્વરાજ બિલ નામનો એક ખરડો રજૂ કર્યો હતો અને એ ખરડાની અંદર મૂળભૂત હકોની માંગ કરવામાં આવી હતી, પણ અંગ્રેજોએ એનો સ્વીકાર નહીં કર્યો. હજુ જો વાત કરીએ તો ઓગણીસો સત્યાવીસની અંદર ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ કરીને જે એક પાર્ટી હતી, એણે ઓગણીસો સત્યાવીસની અંદર મદ્રાસ અધિવેશનમાં, આ અધિવેશન શું હોય છે? તો ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દર વર્ષે ક્યાંક ને ક્યાંક એક મિટિંગ યોજતી હતી. આ જે મિટિંગ છે એને કહેવામાં આવે એક પ્રકારનું અધિવેશન. તો એ અધિવેશનની અંદર મૂળભૂત હકોને બંધારણમાં સ્થાન આપવા માટે એક ઠરાવ પસાર કરવામાં આવ્યો હતો કે ભાઈ, અમારા બંધારણની અંદર મૂળભૂત હકોને સ્થાન આપવામાં આવે, પણ અંગ્રેજોએ એનો સ્થાન આપ્યું નહીં. ઓકે, હજુ જો વાત કરીએ તો ઓગણીસો અઠ્યાવીસની અંદર મોતીલાલ નહેરુ દ્વારા પ્રસ્તુત કરેલ રિપોર્ટની અંદર ભારતીયો માટે મૂળભૂત હકોની માંગ કરવામાં આવી હતી. તમને ખબર છે, ઓગણીસો અઠ્યાવીસની અંદર મોતીલાલ નહેરુએ ભારતનું પ્રથમ લેખિત બંધારણ અથવા તો બંધારણનું બ્લુપ્રિન્ટ તૈયાર કર્યું હતું, નહેરુ રિપોર્ટ. એ નહેરુ રિપોર્ટની અંદર પણ મૂળભૂત હકોની માંગ કરવામાં આવી હતી, પણ એકચ્યુઅલમાં નહેરુ રિપોર્ટને સ્વીકાર કરવામાં આવ્યો જ નહીં. હજુ આગળ વધીએ તો ઓગણીસો ને પિસ્તાલીસમાં આ વર્ષે સર તેજ બહાદુર સપ્રુ સમિતિએ પોતાના અહેવાલમાં ભારતીય બંધારણમાં મૂળભૂત હકોને સમાવેશ કરવાની માંગણી કરી હતી. તેજ બહાદુર સપ્રુ સમિતિએ પણ એની એક માંગણી કરી કે ભારતના બંધારણની અંદર મૂળભૂત હકોનો સમાવેશ થવો જોઈએ, પણ સ્વીકારવામાં ન આવ્યું. છેલ્લે ઓગણીસો છેતાલીસની અંદર બંધારણ સભા ગણવામાં આવી અને એ બંધારણ સભાની અંદર એક સમિતિ હતી, મૂળભૂત હકો અને લઘુમતીઓ માટેની સમિતિ.
જેના અધ્યક્ષ તરીકે હતા સરદાર વલ્લભભાઈ પટેલ. અને આ સરદાર વલ્લભભાઈ પટેલની આગેવાનીમાં દેશના લોકો માટે હકોનું આખું એક માળખું તૈયાર કરવામાં આવ્યું. જો લખ્યું છે, ઈસવીસન ઓગણીસો સુડતાલીસ આઝાદી પછી સરદાર પટેલની અધ્યક્ષતા હેઠળ મૂળભૂત હકોને અને લઘુમતીઓ માટેની સમિતિની રચના કરવામાં આવી અને આ સમિતિના ભલામણના આધારે બંધારણમાં ભાગ ત્રણમાં મૂળભૂત હકોને સમાવેશ કરવામાં આવ્યો. ક્લિયર? તો વિચાર કરો મિત્રો કે આ મૂળભૂત હકોની માંગ ક્યાંથી થઈ હતી? અઢારસો પંચાણુંથી, અને મળ્યું ક્યારે? ઓગણીસો સુડતાલીસમાં. વિશ્વની અંદર જો વાત કરીએ તો સૌપ્રથમ ક્યાં હતું? તો બ્રિટનની અંદર. કયા સ્વરૂપે? તો એક કાયદા સ્વરૂપે મેગ્ના કાર્ટા. બંધારણમાં કોને સ્થાન આપ્યું? તો બંધારણમાં આપ્યું હતું અમેરિકાએ. ક્લિયર? તો આ છે એક મૂળભૂત હકોનો ઇતિહાસ. હવે ચાલુ થશે મૂળભૂત હકોના આર્ટિકલ, ક્યાંથી ક્યાં સુધી? આર્ટિકલ નંબર બારથી લઈને પાંત્રીસ સુધી. તો હવે એને આપણે જોઈશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં. Thank you very much.